નમસ્તે મિત્રો, આજે હું તમને આપણા શરીરના એવા છુપા જાદુગરોને મળાવવા આવ્યો છું જે લોહીમાં ભળીને આખા શરીરનું કામકાજ સંભાળે છે. આ જાદુગરો એટલે આપણી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ અને તેમના જાદુઈ રસ એટલે કે અંતઃસ્ત્રાવો, એટલે કે હોર્મોન્સ. સૌથી પહેલા મળો મગજમાં બેઠેલી પિનિયલ ગ્રંથિને. તે મેલેટોનિન નામનો અંતઃસ્ત્રાવ છોડે છે. આ એ જ રસ છે જે તમને કહે છે કે ચલો, રાત થઈ ગઈ, હવે સૂઈ જાઓ. તે આપણા શરીરની કુદરતી ઘડિયાળ છે. તેની નીચે છે હાઇપોથેલેમસ, જે રિલીઝિંગ હોર્મોન્સ છોડીને પિટ્યુટરીને કામ સોંપે છે. અને તેની નીચે લટકતી વટાણા જેવી પિટ્યુટરી ગ્રંથિ, જે ગ્રોથ હોર્મોન છોડે છે. આ અંતઃસ્ત્રાવને કારણે જ આપણી ઊંચાઈ વધે છે. હવે ગળામાં જુઓ, ત્યાં બેઠું છે પતંગિયા આકારનું થાઇરોઇડ. તે થાઇરોક્સિન બનાવે છે, જે શરીરના ચયાપચય અને સ્ફૂર્તિને કંટ્રોલ કરે છે. અને તેની પાછળ રહેલી પેરાથાઇરોઇડમાંથી પેરાથોર્મોન નીકળે છે, જે લોહીમાં કેલ્શિયમનું સંતુલન જાળવે છે. છાતીમાં રહેલી થાઇમસ ગ્રંથિમાંથી થાઇમોસિન નામનો રસ નીકળે છે. તે આપણા લોહીના સૈનિકો એટલે કે શ્વેતકણને રોગો સામે લડવા માટે તૈયાર કરે છે. હવે જ્યારે તમને અચાનક ડર લાગે કે ગુસ્સો આવે, ત્યારે કિડની ઉપર રહેલી એડ્રિનલ ગ્રંથિ એડ્રેનાલિન છોડે છે. તે આપણા હૃદયના ધબકારા વધારી દે છે, જેથી આપણે મુશ્કેલી સામે લડી શકીએ. અને હા, પેટમાં જઠરની નીચે રહેલું સ્વાદુપિંડ ઇન્સ્યુલિન બનાવે છે, જે આપણા લોહીમાં શર્કરા એટલે કે શુગરને નિયંત્રિત કરે છે. અને છેલ્લે નરમાં શુક્રપિંડમાંથી ટેસ્ટોસ્ટેરોન અને માદામાં અંડપિંડમાંથી ઇસ્ટ્રોજન નીકળે છે, જે પ્રજનન તંત્રના વિકાસમાં અને ગૌણ લક્ષણોના નિર્માણમાં મદદ કરે છે. જોયું ને મિત્રો, આ નાનકડી ગ્રંથિઓ અને તેમના અંતઃસ્ત્રાવો વગર આપણું જીવન શક્ય નથી. આભાર.